તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધે? અને અમે લોકો આજે ફૂલ ફેમિલી આવ્યા છે ભાદરાના ડેમે. એટલે હા, અહીંયા આપણે અહીંયા આવીએ ને એટલે મુંબઈ જેવો જુ બીજ હોય ને એવું જ લાગે, કેમ કે આ બહુ મોટો ડેમ છે. અને આપણે આજે ત્યાં જ આવ્યા છે. અહીંયા નીચે બહુ બધું પાણી ભરાઈ ગયું છે, કેમ કે ચોમાસાના વખત આની ઉપર છે ને બહુ બધું પાણી આવી જાય એટલે. અને અત્યારે અમે લોકો અહીંયા ફરવા માટે જ આવ્યા છે. અહીંયા ફોટો ફોટો વીડિયો એવું ઉતારવું હોય તો બહુ મસ્ત રીતે ઉતરે, કેમ કે અહીંયા અહીંયા એવી જગ્યા છે ને જ્યાં ફોટોશૂટ બહુ સારા આવે છે, એટલે આપણે અહીંયા જોવાના છે. તો આગળ જતા આપણે જોઈએ અહીંયા કેવી બધી વસ્તુ છે. અહીંયા બધા ફેમિલી જ આવ્યા છે અને અહીંયા દિવાલ પણ બહુ સરસ છે, ફોટા તો મસ્ત છે આવેલા છે. તો હું તમને ત્યાં બતાવીશ કે કેટલું પાણી છે. આમ આગળ જતા તો ઉપર જે સર્કલ જેવું છે ત્યાં લાઇટિંગ પણ બહુ છે. એટલે સાંજના સમયે આપણે અહીંયા આવી શકીએ છીએ. સામે જોઈએ તો બહુ પાણી છે, કોઈક જગ્યા ઉપર હરિયાળી જેવું છે. અને અહીંયા અમે સાંજના સમયે આવ્યા છીએ એટલે સનસેટનો પણ ટાઈમ છે, અને એ આપણે જોવાના છે. સામે બહુ બધું પાણી છે અને ત્યાં કંઈક પેલો પાણીમાં બેસે છે એવું કંઈક, મારે નામ તો નથી ખબર. જો તમને ખબર હોય ને તો કમેન્ટ કરજો કે શું વસ્તુ છે. તો આપણે આગળ જતા એ જોવાના છે. તો તમે જોઈ શકો છો અહીંયા કેટલી બધી વસ્તુ છે. આ જોવો તમે, એકવાર પાણીનો વ્યૂ જોઈ શકો છો તમે. અને તમને જો મારો વીડિયો ગમે તો લાઈક કરજો અને મારા પેજને ફોલો કરજો. અને અહીંયા હવે હું તમને આની અંદર જઈને બતાવવાનો છું કે કેવી બધી વસ્તુ છે. આપણે વચમાં રહીને હવે આપણે વીડિયો શૂટ કરવા જવાનું છે, તો આપણે ત્યાં પણ જવાના છીએ. તો અમે લોકો બધા ફેમિલી ફૂલ ફેમિલી ટાઈપ જ આવ્યા છે, એટલે બાઇક્સને પણ એવું પડશે. તો અહીંથી આપણે હવે જવાના છીએ, એટલે ખબર પડી જાય કે કઈ રીતે છે. તો સૌથી પહેલાં તો આપણે આજે અંદર જવું પડશે, કેમ કે જ્યાં આઈનો કાઢ્યો છે ને એ એટલો ટૂંકો છે ને કે જરીક પગ લપસે ને એટલે આપણે સીધા પાણીમાં, એટલે સાવચેતી સાવચેતી લઈને જવું પડશે. તો સૌથી પહેલાં તો નીચે જોતું જોતું જવું પડે. તો તમે પણ જોઈ શકો છો કેવું પાણી છે. આ ફોટા માટે તો બેસ્ટ બેસ્ટ જગ્યા છે આ, એટલે જ જવાનો છે. તો આગળ જતા તો આ જોઈ શકો છો સનસેટનો ટાઈમ થઈ ગયો છે અને હું તમને આગળ જઈને બતાવું છું. તો જો તમને મારો આ બ્લોગ ગમ્યો હોય તો મારા ચેનલ ફોલો કરજો અને લાઈક.